આવી છે. અને આ તરફ સુરતના લીંબાયત વિસ્તારમાં ખાડીપુરે તારાજી સર્જી છે. ખાડીપુરના કારણે સમગ્ર વિસ્તાર પાણી પાણી થયો. સ્થાનિક તંત્ર અને શાસકોને મોડે મોડે અસરગ્રસ્ત લોકોની ચિંતા થઈ. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી અને છેલ્લા 2 દિવસથી ખાડીપુરની સમસ્યાની સામે લોકો ઝઝૂમી રહ્યા છે, ત્યારે આજે અધિકારીઓ આવ્યા અને સ્થાનિકોની સમસ્યા જાણવામાં અધિકારીઓને રસ ન હોવાના આરોપ પણ લાગ્યા છે. મેયરે ઝોનના સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો પણ આપ્યા છે. ત્યારે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જો બંને ત્યાં પહોંચ્યા, ત્યાંની પરિસ્થિતિ શું છે એ પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને લોકોની શું પરિસ્થિતિ છે તેના વિશે પણ તેમના દ્વારા તાગ મેળવવામાં આવ્યો.
સુરતમાં પણ વરસાદ શરૂ છે, એટલે જે ખાડી માર્ગે જે ઉપરવાસનું પાણી આવે છે એટલે ખાડી 8.5 મીટરે જઈ રહી છે. સવારે જે નીચાણવાળા વિસ્તારમાં, અત્યારે કુંભારિયા વિસ્તારમાં અમે જે વ્યક્તિને રેસ્ક્યુ કરવા જેવા તમે રેસ્ક્યુ કરી દીધા છે. સ્પેશિયલ 300-400 માણસ પેલી બાજુ સોસાયટી છે, એની માટે સ્પેશિયલ હોડી પણ મૂકી દીધી છે આવન જવન માટે. જે નીચાણવાળા વિસ્તાર છે, આજે 4 વાગે ભરતીની પણ આગાહી છે, એટલે 4 વાગ્યા પછી જ્યારે પણ ખાડીનું પાણી ઉતરશે, નીચાણ વિસ્તારમાં અમે હેન્ડપંપની વ્યવસ્થા 3-3 4-4 જગ્યાએ મૂકી દીધા છે.